પોલીસ કમિશનર વગર સુરત હાલ ઇન્ચાર્જ પોલીસ કમિશનરના હવાલે છે, ત્યારે કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કથળી હોય તે રીતે તસ્કરો બેફામ બનેલા જોવા મળી રહ્યા છે. મકાન, ઓફિસ બાદ હવે તસ્કરો ભગવાનના મંદિરને પણ નિશાને લઈ રહ્યા હોય તેવું જોવા મળી રહ્યું છે. તસ્કરોએ દાનપેટીમાંથી હજારો રોકડ રૂપિયાની ચોરી કરી હતી.
છેલ્લા 10 દિવસથી સુરત પોલીસ વિભાગમાં કમિશનરની પોસ્ટ પર કોઈની નિમણૂક નહીં થતા હાલ ઇન્ચાર્જ પોલીસ કમિશનરને કારણે શહેર આખું અસામાજિક તત્વોને હવાલે થઈ ગયું હોય એવું લાગી રહ્યું છે. ત્યારે ઉધનામાં તસ્કરોએ તરખાટ મચાવ્યો હોય તેવું સામે આવી રહ્યું છે. મકાનો, ઓફિસો બાદ હવે મંદિરો પણ સલામત ન હોય તેવો ઘાટ સર્જાયો છે. ઉધનામાં ભગવાનના મંદિરને તસ્કરોએ નિશાન બનાવ્યું હતું. ઉધના ખાતે આવેલા ઓમ કારેશ્વર મહાદેવ મંદિરમાં રહેલી દાનપેટી પર હાથફેરો કર્યો હતો. મોડી રાત્રિ દરમિયાન ત્રાટકેલા ત્રણ જેટલા તસ્કરોએ ઘરફોડ ચોરીને અંજામ આપીને નાસી ગયા હતા. મંદિરમાં લાગેલા સીસીટીવી કેમેરામાં ત્રણ જેટલા શખ્સો મોઢે રૂમાલ બાંધીને આવ્યા હતા અને મંદિરમાં પ્રવેશ્યા હતા, જેમણે સમગ્ર ચોરી કરી હોવાનું ત્યાં લાગેલા સીસીટીવીમાં કેદ થયું છે. ઘરફોડ ચોરીની લાઈવ ઘટના સીસીટીવીમાં કેદ થઈ હતી. હાલ સમગ્ર ચોરીને લઈને ઉધના પોલીસે તપાસ શરૂ કરી છે.
ગઈકાલે રાત્રે લગભગ 2થી 3ની ગાળાની અંદર અમારા મંદિરમાં ચોરી થયેલ છે. સવારે જ્યારે હું મંદિરની સેવા માટે હું પધાર્યો તો મંદિરના જે દાનપેટી છે ત્રણ, એના લોક તૂટેલા હતા. તો મંદિરના વહીવટકર્તાને મેં જાણ કરી, એ લોકોને આવીને અહીંયા પોલીસ એફઆઈઆર કરાવી છે. આગળની કાર્યવાહી થાય એવી અમારી અપેક્ષા. મંદિરમાં ચોરમાં ત્રણ જણા હતા ને મોઢા પર બાંધીને આવ્યા હતા, તો એમની કોઈ ઓળખ થતી નથી. હવે સાહેબ, કલયુગ આવી ગયું છે, તો ભગવાન તો ચોર મંદિરમાં ભગવાનને પણ છોડતા નથી. અંદર લગભગ અમે લોકો 4-5 મહિને આ દાનપેટી ખોલીએ છીએ, તો લગભગ 50,000 સમથિંગ અંદર દાન અંદર આવ્યું એવી અમારી આશા છે.
ઉધના ખાતે આવેલા ઓમ કારેશ્વર મહાદેવ મંદિરમાં ત્રણ જેટલા તસ્કરો ઘૂસ્યા હતા ને મંદિરમાં રાખેલી ત્રણ જેટલી દાનપેટી તોડી બિંદાસ રીતે દાનપેટીમાં ભક્તો દ્વારા કરવામાં આવેલા દાનની રકમ લઈને પલાયન થઈ ગયા હતા, જેને લઈને સવારે પૂજા પાઠ કરવા માટે આવેલા મંદિરના પૂજારીને આ સમગ્ર ઘટનાની જાણ થતાં પોલીસ ફરિયાદ કરાઈ હતી. પોલીસે હાલ સીસીટીવી ફૂટેજના આધારે તપાસ હાથ ધરી છે.
સિંચાઈ.